ડભોઈ શહેર અને તાલુકામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. ડભોઈ શહેર અને તાલુકામાં રવિવારે તારીખ 28/9/2025ના રોજ વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું. મોડી રાતથી શરૂ થયેલા આ વરસાદ હજુ પણ વરસી રહ્યો છે, જેના કારણે જનજીવન પર અસર જોવા મળી. નવરાત્રિના આયોજકોમાં ચિંતાનું મોજું. નવરાત્રિના પાવન પર્વ વચ્ચે આવેલા વરસાદના કારણે ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. ડભોઈ શહેરમાં એપીએમસી મેદાન ખાતે માં ગઢ ભવાની દ્વારા આયોજિત દર્ભાવતી કલ્ચરલ ગ્રુપના ગરબાને વરસાદના કારણે બંધ રાખવાની ફરજ પડી છે. વરસાદી માહોલ રહેવાની સંભાવના છે, જેને ધ્યાનમાં રાખીને દર્ભાવતી નવરાત્રિ મહોત્સવ 2025ના આયોજકોએ આજના દિવસ 28/9/2025 રવિવાર માટે ગરબા બંધ રાખવાની જાહેરાત કરી છે. સતત વરસાદને લીધે ગરબાના મેદાનને નુકસાન થવાની ભીતિ પણ આયોજકોને સતાવી રહી છે. ખેલૈયાઓના રંગમાં ભંગ પડવાથી ઉત્સાહમાં ઘટાડો થયો છે. ખેડૂતો માટે વરસાદ બન્યો આશીર્વાદ. જ્યાં એક તરફ નવરાત્રિના આયોજકો ચિંતિત છે, ત્યાં ડભોઈ તાલુકાના ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આ વરસાદને ખેતી માટે, ખાસ કરીને ડાંગર, ચોખા અને કપાસના પાક માટે આશીર્વાદરૂપ માનવામાં આવી રહ્યો છે. પાકને આ તબક્કે પાણીની જરૂરિયાત હોવાથી આ વરસાદ ખેત ઉત્પાદન માટે ફાયદાકારક સાબિત થશે. વરસાદે ખેડૂતો અને ગરબા આયોજકો માટે બેવડી પરિસ્થિતિ ઊભી કરી છે. એક માટે રાહત તો બીજા માટે માથાનો દુખાવો.
ડભોઈ નગરમાં મા ગરબાઓની દર્ભાવતી કલ્ચરલ ગ્રુપ, જે ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાના અધ્યક્ષસ્થાન હેઠળ ગરબા ચાલી રહ્યા છે, તેમાં ગતરોજ 27 તારીખે રાત્રે વરસાદ પડે અને પાછો સવારે ધોધમાર વરસાદ પડવાથી ગ્રાઉન્ડ પૂરેપૂરું ભીનું થઈ ગયું હોય, આજ રોજ એટલે કે 28 તારીખે ગરબા બંધ રાખવામાં આવેલ છે અને આવતીકાલની પ્રક્રિયા માટેનું શું કરવું એનું આયોજન માટે એક મિટિંગ રાખવામાં આવી છે કમિટી મેમ્બરોની, જે આવતીકાલ માટેની તૈયારીના ભાગરૂપે કામ કરીશું, જેથી કરીને આવતીકાલે બી આવી રીતે બંધ ના રહે અને ગરબા રસિયા લોકો ગરબા રમી શકે. એટલે આજ રોજ ગરબા સદંતર બંધ રાખવામાં આવેલ છે. આ નોંધ દરેક જનતાને આપવામાં આવે છે.